એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મોવા ખાતે આવેલ હોય અને મોવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મોવા સોની બજાર ખાતે પહોંચેલ હોય એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મોવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મોવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા

અમે અહીંયા ગોલ્ડની ખરીદી માટે આવ્યા હતા અમારું જે થોડુંક જૂનું ગોલ્ડ હતું એમાંથી નવું કરાવવા માટે અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થેલો અમારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા અને પછી અમે જે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ એમનો કોન્ટેક કર્યો એમણે અમને પોલીસનો કોન્ટેક કરાવી અને જે આ મુદ્દામાલ પાછો અપાયો છે એ બદલ ટાઉન પોલીસ અને જિલ્લાનો આમ તો ભાવનગર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ આભાર